સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકામાં આવેલ ગામના લોકોની જમીન વર્ષ રેલ અસરગ્રસ્તો ફાળવવામાં આવી હતી ત્યારે આ જમીન હવે કુટીર ઉદ્યોગો માટે ફાળવવામાં આવી છે જોકે ગ્રામજનોએ પ્રશાસન અને ઉચ્ચ અધિકારીઓ સામે બિલ્ડરો સાથે મળી આ જમીન હડપી લેવાના આક્ષેપ કર્યા છે સ્માર્ટ સિટી સુરત વિકાસમાં ખૂબ જ આગળ વધી રહ્યું છે ગગનચુંબી ઇમારતો બાંધવા બિલ્ડરો અને પ્રશાસન મથામણ કરી ઇમારતો બનાવી રહ્યા છે ત્યારે શહેરમાં જમીનોની કિંમત ખૂબ જ ઊંચી રહી છે અને જમીન હડપવાની ઘટનાઓ પણ બની રહી છે ત્યારે સુરતમાં રૂંડ ગામે સ્થાનિકોની જમીન રેલવે અસરગ્રસ્તોને ફાળવવામાં આવી હતી

નથી ગ્રામજનોએ તંત્ર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને તાત્કાલિક ઘર ફાળવવામાં આવે તેવી માંગ કરી છે સર આજે સુરતમાં જે પ્રશાસન દ્વારા જે રહેવાન્યુમાં ખોટા ભ્રષ્ટાચારો થાય છે મુખ્યમંત્રી સાહેબ કીધું કે આને કારણે ઘણા ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે અને સર આપ સમક્ષ જોઈ રહ્યા છો આ સમસ્ત ગામજનો આજુબાજુ ઊભેલા છે અને સાહેબ છેલ્લા ત્રીસ વર્ષથી અમને ન્યાય નથી મળ્યો અને હાલના સમયે આપ સમક્ષ જે ઓર્ડર છે કલેક્ટર સાહેબના રૂંડ ગામમાં પૂરો આવતા નાઇન ઓગણીસો પંચોતેરમાં સરકાર છે જાહેરનામું બહાર પાડીને કાયદેસર ઘરની પ્લોટની ફાળવણી કરી આપી હતી અને ઘણા ગામના પરિવારજનો જેની પાસે રેતી ખનન કરતા હતા ખેડૂતો હતા નાના મોટો લારી વેલા ગુજરાન ચલાવી કામો કરતા હતા અને લોકો પાસે જે જે સગવડ હતી એ પ્રમાણે અહીંયા ઘરો બનીના હતા અને ઝૂપડાઓ બનીના હતા અને જેની પાસે પ્રોપર સગવડ નહીં થઈ તો એમને લારી કલા ચલાવી અહીંયા પરિવહન ગુજરાન ચલાવ્યું આજ દિન સુધી ચલાવતા આવેલ છે એ સરકાર શ્રીની જાણમાં છે અને કલેક્ટર સાહેબને ખબર પડે છે નાઇન્ટી ફાઇવમાં અને ઇન્ફોર્મ કરે કે સાહેબ ખરેખર ગામની સાથે ખોટું રહ્યું છે જે અસરગ્રસ્તો કોણ છે એમને ખરેખર જમીનનો કબજો સુપરટ કરો અને એમના રેવન્યુ પણ નામ ચરો આ સુરત મામલતદાર સાહેબને આ તમારી સમક્ષ ઓર્ડર છે તો પણ એમનું નામ ચરવામાં આવી આવ્યું નથી એમ આપ જોઈ શકો અને જે મામલતદાર સાહેબ તલાટી મંત્રી છે એમને કલેક્ટર નો ઓર્ડર નો કરી બે હજાર બે જે નવા કલેક્ટર આવે છે એમણે પણ બાયપાસ અલ્ટ્રાવાઇટ ઓર્ડર કરી કુટરીયુગ ની જમીન સીધી આપી લે છે છે પોસેસ કરીને અમારી માંગ એવી છે કે સાહેબ ખરેખર જે સરકાર ઘર વિરા પરિવાર ને હાલમાં પણ પ્લોટ આપે છે ઘરો આપે છે તો અમારી માંગ કાયદેસર જે પ્લોટ ફાળવી આપ્યા છે તો ખરેખર એ લોકો હકદાર છે અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત એમણે પણ સ્પષ્ટ કર્યું છે કે સાહેબ આ લોકો જ હકદાર છે રૂન ગામે વૈકલ્પિક જમીન કોઈ છે નથી અને અમારી હાલમાં અમે માંગીએ છીએ કે સાહેબ અમે ચાલીસ ટકા જમીન સરકારને આપી છે ડેવલપ કરવા માટે એ રૂન ગામની હજુ સાહેબ દોઢ લાખ દોઢ જમીન પડી છે તો ત્યાં કોટી રૂપિયા ત્યાં શિફ્ટ કરવામાં આવે અને અમારા ગમજોને ફાર્મેલી જમીન ત્યાં કાયદેસર અમને રહેવા માટે એટલી અમારી માંગ છે બ્યુરો રિપોર્ટ એચ ન્યૂઝ સુરત